તમે મારા દેવના દીધેલ છો. અને આ બધાય બા દેવના દીધેલા છે, આવો પડકારો થોડો નીકળે. ઘણા તો એમ થાય ડાયરામાં આવ્યા છે કે આ ખાલી જોવા જ આવ્યા છે, પણ હૈયામાંથી જ્યારે પડકારો નીકળે ત્યારે મજા કઈ ઓર આવે છે. પણ મળ્યો છું જ્યારથી તમને મજા કઈ ઓર આવે છે. સંભળાવું આ ગઝલ તમને કે ભટકતો એકલો જીવનમાં નથી જોઈ સુગંધ મેં કોઈ ચમનમાં. કોઈ ગુલાબનું ફૂલ આપે, કોઈ મોગરાનું ફૂલ આપે, સુગંધ આવે નહીં ક્યારેય, ફરમ ન આવે. પણ કોક એવું સમજદાર જો જીવનમાં મળી જાય હાલતા હાલતા, ભટકતો એકલો જીવનમાં નથી જોઈ સુગંધ મેં કોઈ ચમનમાં, પણ મળ્યા છો જ્યારથી તમે બસ મજા કઈ ઓર આવે છે. મળ્યા છો જ્યારથી તમે મજા કઈ ઓર આવે છે. અને હવે સાંભળજો આ કડીમાં કે ઋતુ ભલે હોય પાન ખરવાની, પણ મને તો કૂપળું ફૂટે છે. ઋતુ ભલે હોય પાન ખરવાની, પણ મને તો કૂપળું ફૂટે છે. આ મોસમ પ્રેમની છે યાર, આજ મને કહું તૂટે છે. મળ્યા છો જ્યારથી તમે મને મજા કઈ ઓર આવે છે. અને હવે સાંભળજો, મન મૂકીને ભેટવા આવ્યો છું તમને. કાંઈ એવું કાંઈ નથી કે અડધી કલાક જ બોલું, કલાક જ બોલું. મન મૂકીને ભેટવા આવ્યો છું તમને. સાંભળજો, આ કવિતા મને બહુ ગમે છે, આ ગઝલ મને બહુ ગમે છે. મન મૂકીને ભેટવા આવ્યો છું તમને, ભરોસો તોડતા નહીં. આપણે કોઈ પર ભરોસો મૂકી દીધો, બાપુ વિશ્વાસ મૂક્યો હોય તો આપણે ભગવાનને એમ કે જોજે હો મારો ભરોસો ન તૂટે. મન મૂકીને ભેટવા આવ્યો છું તમને, ભરોસો તોડતા નહીં. આ રંગ બદલવાની રીત તો બીજાની છે, હું એક રંગો થઈને આવ્યો છું. મળ્યા છો જ્યારથી તમે બસ મજા કઈ ઓર આવે છે. એમ આજ પાળિયાદના ઠાકરને મળવા એમની જ્યારે આવી રૂડી પધરામણી થાય છે ત્યારે એક નાનો પ્રસંગ, આ બધા બેઠા એને વિનંતી કરું છું થોડી હલચલ ઓછી કરી નાખો, મારે વાતો કરવી છે. આજે પાળિયાદના ઠાકરના કાંઈક એવા ગીત ગાવા છે. પાળિયાદનો ઠાકર છે કેવો? આ દંતકથા કરવા નથી આવ્યો તમારી સામે. જેના પરચા આજ પણ તમે 18 વર્ણમાં જેને જેને વિશ્વાસ હોય, જેને જેને પાળિયાદ ઉપર ભરો હોય તો પાળિયાદના પાદર સુધી જઈ અને એકવાર પરમાણ માગી લેજો યાર, મનની મનમાં ન રહી જાય. ઈ મારો પાળિયાદનો ઠાકર છે. બા બેઠા છે એટલે મને બાનો એક પ્રસંગ એમના જીવનનો યાદ આવે. બા તો મીડિયમ ઇંગ્લિશના સ્ટુડન્ટ છે, મને ખબર છે, આબુ ભણતા બા. પણ જ્યારથી જેને ભજન લાગ્યું અને જે પરંપરાને પલવભાઈ સાસ માખણને સેવટે જેની હાલત હળગી હોય, પણ કદી એ કાળા ન હોય જેના કુળ દૂધડિયા કાગડા. આ તો સાસ માખણને સેવટે જેની હાલત હળગી હોય, પણ જેની પરંપરાના દૂધના કુળ ઉજળા હોય, એ પરંપરા પછી એ તમે દુનિયાના કોઈ હિમાલય વ્યા જાઓ એમાંથી અવાજ એ જ નીકળે, કારણ કે દૂધના કુળ ઉજળા છે. બાના હાથમાં કે બાના હયામાંથી જ્યારે એક આડી વાટનો દીવો થાય ને પાળિયાદના ઠાકરનું સ્મરણ થાય ને, તો આજે પાળિયાદનો ઠાકર સામે હોકારા દેવા માટે ઊભો રહી જાય. બાની આગળ બાના જીવનમાં બનેલી ઘટનાની પહેલી વાત કરીને મારે ઠાકરનું ગીત અહીંથી ગાવું છે. પણ ઉનડ બાપુના પ્રસંગો તો ઘણા ડાયરામાં બોલ્યો છું, પણ એક ભરવાડનો દીકરો બાવડું ચાલીને હવારના પોરમાં ધીરા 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 પાળિયાદ મંદિરમાં પગ દીધા. જ્યાં ધજા ફડાકા મારતી હતી એ મંદિરમાં પાળિયાદના ઠાકરના દર્શન કર્યા. દર્શન કરી અને ધીરે ધીરે કોઈને પૂછ્યું કે બાને મળવું છે. કોને મળવું છે? કે નિર્મળા બાને મળવું છે. તમે આજ પણ જાજો, હૃદયથી કહું છું, આ વાત મને બહુ ગમે છે એટલે સમજદાર બધા બોટાદ વાસીઓ બેઠા છે. અને આ બોટાદની ભૂમિ તો કવિની ભૂમિ છે બા, આ કવિની ધરતી છે. આયા એવા કવિઓએ એવી એવી કવિતાઓ આપી છે, એવું એવું કાંઈક આપ્યું છે આ બોટાદની ભૂમિએ. અને આવીને હવારમાં કીધું, દર્શન કર્યા, પગથિયા ઉતરી અને માણસે એટલું કીધું કે મારે નિર્મળા બાને મળવું છે. ત્યારે કોઈ કીધું કે મળાવી દઈ બાને, ક્યાંથી આવો છો, કયા ગામથી આવો છો? હજી જાજા વર્ષો બા વાતને નથી થયા. બાવડું જાલી જેમ સુદામો દ્વારકાના દેવળે આવ્યો અને સુદામો ગરીબ એટલું બોલ્યો, ભગવાન મારો ભાઈ બનશે. એટલે દ્વારપાળો દાંત કાઢવા માંડ્યા. એ કે આવો ગરીબ માણસ, ફાટલ કપડા હોય, પગમાં પહેરવા પગરખું ન હોય, આનો ભાઈબંધ કે કૃષ્ણ ભગવાન થોડો હોય. આ હું એમ કહું કે મારો ભાઈબંધ આ છે તો હજી કોઈક શંકા કરે કે આવો ભાઈબંધ, આવું આની પહેલા ડાયરામાં બોલેલો કે આ ભીખાભાઈ છે ને બોટાદ વાળો, આ મારો ભાઈબંધ છે. આ મારી યારે જેલમાં હતા, રાજકોટની જેલમાં બા. અને હું હૃદયથી કહું છું, આ સ્ટેજની સાક્ષીએ, હું જેલમાં હતો ત્યારે ભીખા ભગત દૂધની ડોલ લઈને બધા કેદીઓને દૂધ દેવા આવતા અને એનો એક જ અવાજ હવારના પોરમાં હતો, જય વિહળાનાથ, જય વિહળાનાથ. સાંભળી લેજો, આજીવન પડેલી આ માણસને. એટલે દૂધની ડોલ લઈને આવે. આવું સત્ય ઘટના સ્ટેજની સાક્ષીએ બોલું છું, આ રૂડું લગાડવા નથી વાત કરતો. જય વિહળાનાથ કરે એટલે મને ખબર પડી જાય, હું જાગી જાઉં, ભીખા ભગત આવ્યા લાગે. એટલે મેં ભગતને પૂછ્યું, કયું ગામ ભગત? એ કે મારું બોટાદ ગામ છે. રાજકોટની મધ્યસ્થ જેલમાં હતા, પણ પાળિયાદનું ઠાકરનું નામ એના હૈયામાં હતું. આજીવન પડેલી, ક્યારે છૂટશે બાઈ કોઈને ખબર નહોતી. લગભગ 20, 22, 25 વર્ષ એને કાપી નાખ્યા હતા. પણ એક જ હવાર અવાજ સંભળાય કે જય વિહળાનાથ આખી જેલમાં. તો મને એમ થાય ભીખા ભગત આવ્યા લાગે છે. પાળિયાદના ઠાકરની સાહેબ એક એક અવાજે, એક એક અવાજે ક્યાંક નાદ આમાંથી નાભીમાંથી એનો નીકળ્યો હશે. હજી બહુ જાજા મહિના નથી થયા, બા ઉપરથી એવું આવ્યું કે જેના સારા અભિપ્રાય ભરે ને નિર્દોષ છોડી દેવા, આ નિર્દોષ છૂટી ગયો, આજીવન પડેલી માણા યાર. આ સત્ય ઘટના છે, આ નજર સામે આ દાખલો છે. કોઈને એવું લાગે કે આ કરી બેહાર્યો નામ ચોંટાડી દીધો એ વાત છે જ નહીં, પણ નાદ નાભીથી નીહરે તો ક્યાંક મારો ભગવાન સાંભળી જાય. હવે આની આગળ ક્યાં ઓડી છે, ક્યાં બીએમ છે? પણ છતાંય હું હૃદયથી કહું છું, મારો ભાઈ બનશે યાર, ભલે ખાલી માણા હોય, હારાને તો દુનિયા આખી હારી લગાડે યાર, તો ગરીબને ભાઈબંધી કરે ને ઈ ભાઈડા હોય યાર. રૂપિયા વાળાને બધા આજી દીજી કરવા જાય યાર. આ ગાડી હોય ને બંગલા હોય ત્યાં તો બધા જીભાઈ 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 કરવા, તમે જાણો છો હું જાણું છું. પગમાં ગળોટિયા ખાતા હોય, અરે એનું કૂતરું બીમાર પડે તો ખબર પૂછવા ભૂગી જાય. આ એકચ્યુઅલી તમારા ડોગની તબિયત ખરાબ હતી. અરે અમારા દાદા વિયા ગયા તેથી તમે ખરખરો કરવા નથી આવ્યા, અત્યારે કૂતરું માંદું પડ્યું ખબર પૂછવા આવ્યા. પણ this is a money યાર, માલ હે તો મોહબ્બત હે યાર.
આ ઘણા બાઉ ઘણી વાર કહું છું આ યુવાનો માટે કે ઘણા બહુ ભણેલા ડિગ્રીઓ લીધેલા વાતો કરે. હવે એકચ્યુઅલી એવું કાંઈ નથી હોતું. સંબંધો કેળવવા જોઈએ. આ સંબંધો હોય પણ સારા માણસની યાર સંબંધો હોય તો કાયમ આવે. પણ હું હૃદયથી કહું છું કે જેટલા જેટલા ડિગ્રીઓ લીધેલા એવું બોલે છે કે રૂપિયા હાથનો મેલ છે, હું બોલતો તો ખબર નહોતી ત્યારે, 2, 5, 7 વર્ષ પહેલા અનુભવ થયા પહેલા એને એટલું કહી દીજો કે તમને મારા ગળાના હમશે, તમે લોન ન કરાવતા રોકડે લઈ લીજો ભાઈ, તો તમને મેલ લાગતો હોય તો. મેલ નથી યાર, આ તાકાત વાળી ચીજ છે. આની સ્મેલ બહુ સારી આવે તમામ. હા, આવું હૃદયથી કહું છું મારા અનુભવ. તમે ફ્રેશ બંડલ હોય ને એ બાજુમાં રાખીને હુજો, તમને એવી નીંદર આવી જાય, સવારમાં 11 વાગે તડક્યો થાય તો નીંદર ન ઉડે યાર. એ નશો પૈસાનો છે. પણ આ તો બા છે, ભગવતી છે, પાળિયાદના ઠાકર છે, પાળિયાદના સંતાન છે. એની આગળ પૈસા ન માંગવાના હોય. પૈસા ક્યાં માગવા ક્યાં ન માગવા ભલો ભાઈ તમારી સમજણ હોવી જોઈએ. એની આગળ તો એટલું માગવાનું હોય કે હે પાળિયાદના ઠાકર બાપ, એવા આશીર્વાદ આપજે કે રૂપિયા કદાચ ઓછા વધુ હોય તો જીવી જવાય, પણ આ જગતના ચોકમાં અમારી આબરૂની મુઠ્ઠીઓ અકબંધ રાખજે, ઉઘાડી ન થવા દેતી. હે પાળિયાદના ઠાકર મારા બાપ, તારી આગળ કાંઈ ન મંગાય, અમારું ખોળિયું ખાલી થઈ જાય ત્યાં સુધી અમારી આબરૂની આ બાંધી મુઠ્ઠી છે ને એ ઉઘાડવા ન દેતો વિહળાનાથ. આટલું અમાસના દિવસે માગી લ્યો અને તમારો પરિવારનું રૂવાડું ખાંડું થાય તો બોલવાનું બંધ કરી દો. અહીંથી ઈ મારો પાળિયાદનો ઠાકર છે વિહામણ બાપુ યાર. અને હવે સાંભળજો, એ હવારમાં આવ્યો, ધીરે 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 પ્રવીણભાઈ ડગલા દીધા. કોઈને આવીને કીધું કે નિર્મળાબાને મળવું છે. એટલે કોકે કીધું, મેં કીધું ને સુદામાની વાત કરી એમ કે આવો ગરીબ ભાઈબંધ થોડો હોય એટલે એકાદો હારો માણસ. હું ઘણી વાર કહું છું, તમે અધિકારીને મળવા જાઓ તો ચા કરતા કીટલિયું બહુ ગરમ હોય. આ આઈએસ કે આઈપીએસ તો ચેમ્બરમાં બેઠા હોય, ત્યાં તો કીટલિયું ઉપાડા ખાતી હોય એમ. તારી ભલી થાય તારી. આ હમણાં નહીં મળે ને તમે અહીંથી વયા જાઓ ને પછી આવજો ને પેલા આ ચિઠ્ઠી મોકલજો ને, પણ તું કા ઉપાધિ કર, અમે બધું આયોજન કરીને આવ્યા છીએ અહીં સુધી યાર, તું તો ધીરો પડ. એમ કોઈ પૂગવા ન દે. પણ બાનું જે આખું જીવન છે એ તો સરળ છે. કારણ હવે આપણું જે આ વાત, એ ભરવાડનો દીકરો હતો, બાળક હતું ભેળું, અને બાળકને લાવી ઠાકરના દર્શન કરાવી અને એટલું કીધું કે નિર્મળા મારે મળવું છે મારે. એટલે કોઈ કીધું હારો માણા હોય એને કીધું કે હા બાપા હાલો બાને મળાવું. બા જે આજનો જે એમનો પોતાની જે બેઠક હોલ છે એમાં બા આવ્યા. સાહેબ અજાણા ગામથી અજાણા પાદરમાંથી આવવા વાળો માણા એક ભરોસો લઈને આવેલો. શ્રદ્ધાના વિષયમાં કોઈ દી પુરાવાની જરૂર ન હોય. બાએ જે વાત કરીને એક બે પ્રસંગ ઉપર બાના એક એક વાત ઉપર હું વાત બીજી કરીશ આપને, પણ એ ભરવાડ આવી અને બાના પગમાં લાકડી પડે માથું મૂકી દીધું. પોતાનો દીકરો ભેળો હતો, બાવડું ચાલેલું. એક પ્રસંગ વર્ષો પહેલા બા વિહામણ બાપુ હતા ત્યારે આ બનેલો. આ રામપરા ગામ ગઢડાની બાજુનું ધરમસિંહ ભગત ધમો બોલતો નથી, ધમો બોલતો નથી, કોળી પટેલનો દીકરો હતો, ધમો બોલતો નથી. અને વિહામણ બાપુ આગળ બાવડું ઝાલીને લાવ્યા. એવી જે ઘટના આ હળાહળ કળયુગમાં બાની આગળ જ્યારે વાત આપને પૂરી કરું ટૂંકમાં, એ લાકડી પડે એમ પગમાં પડી અને જે મારીને તમારી વચ્ચે જે તમારા બોટાદમાં જેને પધરામણી કરી છે એ નિર્મળાબાના પગમાં માથું મૂકી આહુડાની ધારું મંડી થવા. બાએ એટલું પૂછ્યું, છાના રહી જાવ, આ તો પાળિયાદના ઠાકરનું આંગણું છે, શું પીડા હતી, શું વાત હતી? કારણ કે સમજદાર માણસ હોય એ તમને પેલા પૂછી લે, મુજાતા નહીં, ઉપાધિ કરતા નહીં, એ તમને હયાળી આપે. માથે હાથ મૂકીને કીધું છાના રહી જાઓ. કે પણ બા, પીડા હોય તો જ પાળિયા સુધી આવવું પડે, આમે દર્શન કરવા તો અવાય, પણ બા ઘણા ટાઈમથી એમ થતું હતું પાળિયા જવું છે, પાળિયા જવું છે, પાળિયા જવું છે. બા મારો દીકરો બોલતો નથી અને બા જીભ નથી, એકનો એક દીકરો છે અને દુનિયા દાંત કાઢશે, જો આને કોકના પાપના પૈસા આવ્યા લાગે છે, છોકરો મૂંગો પાક્યો, માં ગામના મોઢે ગરણા થોડા બંધાય, આહોડાની ધારું મંડી થવા. અને તેથી એક પણ વાતનો વિચાર કર્યા વગર સાહેબ મેં કીધું એમ, સાસ માખણને સેવટે જેની હાલત હળગી હોય પણ કદી એ કાળા ન હોય, જેના કુળ દૂધડિયા કાગડા, જેના પેટીમાં ભજન પડ્યું હોય, જેના પેટીમાં રામાયણ વચાતી હોય, એ ઉનડ બાપુનું સંતાન કહી શકાય, પાળિયાદનો ઠાકર જેને કહી શકાય. નિર્મળાબાઈ દાંત કાઢતા કાઢતા એટલું કીધું તું, હયાના ભાવથી ઉપાધિ કરતા નહીં, આહુડાનું નાખો, આ પાળિયાદનું આંગણું છે, પાળિયાદના ઠાકરના આંગણે આવ્યા છો, આયા દાંત કાઢતા કાઢતા જવાનું હોય, આહુડા ન પાડવાના હોય. અને તમારો દીકરો જો હમણાં બોલતો થઈ જાય, માનજો મારા પાળિયાદના ઠાકરે બોલાવ્યો છે. આયા સાહેબ ડોક્ટરોએ કહી દીધું હતું કે અમારાથી નહીં થાય. આ હૃદયની વાત કરું છું, શ્રદ્ધાની વાત. વિજ્ઞાન જે ઘટનાનો ઉકેલે, સાયન્સ જે ઘટનાનો ઉકેલે, એ શ્રદ્ધા ઉકેલે છે, એ ઠાકર ઉકેલે છે. અને મારીને તમારી સામે બેઠા છે ઈ જગદંબા, ઈ જ પાળિયાદનું સંતાન, ઈ જ પાળિયાદના ઠાકર. નિર્મળાબાઈએ માથે હાથ મૂકીને એટલું કીધું તું નાના એવા દીકરાને કે બેટા તારે બોલવાનું છે, આ દુનિયા તારી રાહે બેઠી છે, બોલ જય વિહળાનાથ, બોલ જય વિહળાનાથ. અને ડોક્ટરો હાથ ખંખેરી નાખે, અંધશ્રદ્ધાની વાત નથી કરતો. બાએ પેલા કીધું અહીંથી આ બધા યુવાનો માટે, અને એ મારે બોલવાનું હતું, બા બોલ્યા અહીંથી કે અંધશ્રદ્ધા તરફ યુવાનો બહુ વળે છે. હું અમુક નામ સાથે નો આપને કહી શકું, તમે જાણો છો સ્ટેજની મર્યાદા હોય, પણ education is the best weapon. આ જમાનાનું હથિયાર ભણતર છે યાર, એમાં ક્યાંક બે આંકડા પાડજો. આ કલર, આ ઘણાય છે કલર કરવા વાળા, તમે જાણો છો, હું જાણું છું. શ્રદ્ધા રાખજો હૃદયમાં, અંધશ્રદ્ધા નો રાખતા ક્યારેય. અને હાથ મૂકીને કીધું બોલ જય વિહળાનાથ. સાહેબ જે દીકરો ડોક્ટરે કહી દીધું તું કે ન બોલે, એ પાળિયાદના આંગણે બાની સામે બોલ્યો, આંખમાંથી આહુડા ભરતા જય વિહળાનાથ, જય વિહળાનાથ. આથી બીજા પરચા દુનિયામાં ક્યાં જોવા જવા યાર. શ્રદ્ધાનો જો વિષય હોય તો પુરાવાની જરૂર ન હોય. આ ઈ જ પાળિયાદનો ઠાકર છે જે પધરામણી કરી આ બોટાદ નગરે. બધો સમાજ છે, અઢારે વર્ણ, બધી જ્ઞાતિ ગંગાના ચરણોમાં મારા વંદન છે. આવા જ પ્રેમથી હું હૃદયથી કહું છું, 900 વર્ષ બાબર સલ્તનત, 250 વર્ષ અંગ્રેજી હુકુમત, આ બધાએ ભેળા મળીને શાસન કર્યું છે. અંગ્રેજો પછી આવ્યા, પેલા બાબરો હતા. તમને ન ખબર હોય તો કહી દઉં, ઈસવીસન 1528માં બાબરી મસ્જિદ બનાવી, રામ મંદિર પાડી દીધું. કોને પાડ્યું?
મીર બાકી હતો બાબરનો સેનાપતિ, એને મંદિર પાડી અને ન્યા બાબરી મસ્જિદ બનાવી. વર્ષો વ્યા ગયા. તેથી આપણે આવી રીતે ભેળા બેઠા હોત તો રામ મંદિર વહેલું ન બન્યું હોત. હવે જ્ઞાતિના વાડા મૂકી દેજો હૃદયથી. સમજદાર માણસો છે એને કહું છું, જેને ઝંડા ઝાલીને ફરવું છે અને જેને ઈ ધંધો કરવો છે એને માતાજી સદબુદ્ધિ આપે, પણ જેનામાં સમજદારી હોય એને એટલું કહું છું કે બધી જ્ઞાતિ, હું ઘણી વાર બા કહું છું કે એક બેન દીકરી પાણી ભરવા જાતી હોય, એના માથા ઉપર એંઠોણી હોય. આ બધા જૂના શબ્દો છે. આપણે હવે તો પાણી ભરવા ક્યાં કોણ જવાનું, ઘરે નળ આવે છે. પણ ગામના પાદરમાં દીકરી પાણી ભરવા જાતી હોય, એક એંઠોણી હોય, એંઠોણીમાં વ્હાઈટ કલરના મોતી હોય તો એંઠોણી રૂડી ન લાગે, પણ કલર કલરના મોતી ભેળા કરી અને ગૂંથેલી એંઠોણી લઈ અને ગામની દીકરી માથે તાંબાનું બેડું લઈને જાતી હોય તો રૂડી કેટલી લાગે. એમાં બધાય જે છે એ ઠાકરનો પરિવાર છે, બધા કલર કલરના મોતી બેઠા છે. આ પ્રોગ્રામની મજા તો તમે જુઓ યાર, આ જે મજા છે, બધાય જો ભેળા હોય, એક ધર્મના મંડપમાં બધી જ્ઞાતિ જો ભેળી હોય તો એ મજા કઈ ઓર આવે છે. અને આવા જ હેત અને પ્રેમ રાખજો. ક્યાંય અંદરો અંદર કોઈ બે જણા, બહુ સમજદારીપૂર્વક વાત કરું છું, સોશિયલ મીડિયાનો માધ્યમ, સોશિયલ મીડિયાનો યુગ છે. એક જણો ખરાબ કોમેન્ટ મારે તો આખો સમાજ સામે કૂદકો મારીને આવી જાય. આવી ભૂલું ન કરતા. એક જણો ખરાબ કોમેન્ટ લખતો હોય તો એકને જવાબ આપો, આખો સમાજની ભેળો હોય એવું માની ન લેતા. સમાજમાં આવી કળતરું ને આવી લાસુ હોય છે બબેન તંતણ, એમાં સમાજ ખરાબ નથી હોતો. કોઈ પણ સમાજ હોય, આમાં વડીલો બેઠા હોય ને આ વાતનું ધ્યાન લેવું, નોંધ લેવી. હવે બાની વાત કરી દો અહીંથી. મારે ગીત ગાવું છે ઠાકરનું. આયા અમારે કુંભારાથી કિરણભાઈ આવ્યા છે, બહુ નાની ઉંમર છે પણ બહુ સારા ઠાકરના ગીતો લખે છે. બા એક સાવ નવું એને ઉનડ બાપુનું ગીત લખ્યું છે અને મને કીધું કે તમારો ડાયરો છે તો તમે ગીત રજૂ કરજો. એટલે કિરણભાઈનું ગીત મારે અહીંથી ગાવું છે. ઉનડ બાપુના પરચાની વાત એમાં કરી છે. પણ બા તમે વાત કરી એટલે મને યાદ આવ્યું કે આજના ફિલસૂફી છે. આજે બેનો દીકરીઓ ટીવી ફિલ્મ જોતા હોય અને એ જે અનુકરણ કરતા હોય, હું ઘણી વાર કહું છું કે અનુપમા જોવા વાળી દીકરીઓ હજી રોવે છે. કે અનુપમા એકચ્યુઅલી દુખી બહુ છે, અનુપમા દુખી બહુ છે. અનુપમા દુખી નથી, એ તો રેન્જ રોવર સ્પોર્ટ લઈને આટા મારે છે યાર. તમે આવો મુંબઈમાં, ખબર પડે તમને એ ક્યાં દુખી છે. દુખી તો આપણા ABCDE છે યાર, એને તકલીફ છે. આ મહિનામાં હપ્તો આવી ગયો હોય ને ક્યાંયથી મેળ પડ્યો ન હોય, પછી એની પીડા કેટલી હોય. એટલે તમે અનુપમાની ઉપાધિ ન કરો. એ આચરણ બાઈ બહુ સારી વાત કરી છે. અને એક વ્યસનની જે બાઈએ વાત કરી, આ બધા યુવાનો છે એટલે કહી દઉં, સલાહકાર તરીકે નહીં, હું ખબર પડે છે ને તમને નથી પડતી. તમે જે માવો ખાવ છો, હું જેટલી સલાહ અહીંથી બા આપું છું હૃદયથી, હું કઈ કરતો નથી એટલે તમને કહું છું. હું ફાકી ખાતો હોત તો તમને કેમ કહી શકું કે તમે ન ખાતા, પણ રડે ત્યાં સુધી મૂકી દેજો. બાના જે શબ્દો હતા એને શિરોમાન્ય રાખજો. શું કામ સાહેબ, ગરીબ પરિવાર હોય અને એમાં કેન્સર ડિટેક્ટ થયું હોય આનું, તમને ખબર છે, આ જડબું આખું તોડવું પડે, ઓપરેશન કરવું પડે. મારી નજરે બા, મેં મારી એક અનુભૂતિ કરી અને વાત હું ડાયરામાં કરતો, મારા બાપુને આ તકલીફ થયેલી. એક સિગરેટનું બંધાણ હતું ખાલી અને એમાં કેન્સર થયેલું. હું જ્યારે સિવિલ હોસ્પિટલમાં અમદાવાદ જાતો દવા લેવા માટે, 1.5 વર્ષ હું દવાખાને દોડા કર્યા મેં, ત્યારે હું બધા અમુક યુવાનોને જોતો આમાં કે આખું જડબું ચીરી નાખ્યું હોય, ઘરની ગાડી ન હોય, બાપુ ઉસીના પૈસા લઈને દવાખાને આવ્યા હોય, હજી લગ્ન થયા એને 4-5 વર્ષ થયા હોય, સપના લઈને કોઈની દીકરી તમારા ઘરમાં આવી હોય અને એને તમારા નાકમાં નળિયું ચડાવ્યું હોય ને એમાં પ્રવાહી પાવું પડતું હોય તો સાહેબ, મરદના દીકરા હોય તો મૂકી દેજો. આવું કંઈક આ વ્યસન કરવાથી કાંઈ ફાયદો નથી યાર. પરિવાર જો પીડાતો હોય, તમારી એક ભૂલે આખા પરિવારને તો ભોગવવાના દી આવતા હોય તો તમારા જેવું કોઈ માઈક આંગલું દુનિયામાં નથી યાર. તમારું એક વ્યસન નો મૂકી શકો. આમ તો વાતું મર્દાનગીની કરો છો, ઇન્સ્ટાગ્રામમાં સિંહના ઠેકાણા ન હોય. હવે કોરોનામાં સિંહ બધા ઘરે જતા, તમે જાણો છો, હું જાણું છું. આ એ ડાલામાં સાહેબ કહેતા હતા કે બહાર નીકળી તો સાલા મોરલા બોલે છે. એમ નહીં, પરિવાર દુખી થતો હોય, તમારું ઘર જો દુખી થતું હોય તો આવા બાએ કીધું, બાના શબ્દો શિરોમાન્ય રાખી અને વ્યસનથી દૂર રહેજો. અને આ બધા જે તમે ફિલસૂફી ટીવી જોતા હોય જોજો, જોવાનો યુગ છે, પણ જોવાની સામે શું અનુસરવું શું ન કરવું એના વિચારો કરજો. કારણ કે સમય ઉગીને આથમ્યો હવે સતયુગનો સૂરજ, આ કળયુગના ભૂંડા એંધાણ. બા, આ બહુ જૂનું ગીત છે ભેરવીમાં કે ઉગીને આથમ્યો સતયુગનો સૂરજ અને કળયુગના ભૂંડા એંધાણ. આ કળયુગ છે હળાહળ, એટલે વિચારી વિચારીને હાલજો, વ્યસનથી દૂર રહેજો.